નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. Haq ni vaat એટલે હકની વાત, જનતાની વાત, અધિકારીઓ સુધી અને નેતાઓ સુધી. પાદરા નગરપાલિકાની અંદર થોડા દિવસો પહેલા જે 11 વર્ષનો દીકરો વીજ કરંટ લાગવાથી મૃત્યુ પામ્યો. ગટર લાઇનની સમસ્યા વર્ષોથી રજૂઆત કરવા છતાં ધ્યાનમાં ના લીધી અને તેના પાપે આ 11 વર્ષનો દીકરો મૃત્યુ પામ્યો. ઘણા લોકો આ બાબતે આગળ આવ્યા અને આગળ આવ્યા પછી નગરપાલિકાને રજૂઆત કરવા માટે મોટી સંખ્યાની અંદર લોકોએ ત્યાં પહોંચ્યા. ત્યાં નગરપાલિકાની અંદર ત્યાંના અધિકારીઓ હાજર નતા, કોર્પોરેટરો હાજર નતા અને સાથે જ જ્યારે આ મામલો કોર્પોરેટરો અને ચીફ ઓફિસરના નિવેદનો અલગ અલગ સામે આવ્યા અને ત્યારે એક વાત ચોક્કસપણે કહેવામાં આવી આશ્વાસનના રૂપે કે જવાબદાર વ્યક્તિઓની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આજે આટલા દિવસ થયા છે, પાદરાની જનતા શું ભૂલી ગઈ છે? પાદરાની જનતાને આ અધિકારીઓ, આ કોર્પોરેટરો શું સમજે છે? વારે ઘડીએ આવી ઘટનાઓ બને છે. ઘટનાઓના ભાગરૂપે માત્ર ને માત્ર અમુક વ્યક્તિઓને સસ્પેન્ડ કરવામાં આવે છે અને આ વાતને દબાવી દેવામાં આવે છે. અને પાદરાની જનતા આવું કેમ સહન કરે છે? શું જે પરિવારનો દીકરો, વાલસોયો દીકરો, 11 વર્ષનો દીકરો જ્યારે મૃત્યુ પામ્યો, એ પરિવાર પર શું વીતી હશે તેની કલ્પના કરી છે? માત્ર મીડિયા સમક્ષ આવી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ક્યાં ગઈ તમારી કાર્યવાહી? જરા જનતા સામે મૂકજો, જનતાને જણાવજો. અને પાદરા તાલુકાની અંદર જ્યારે આવી ઘટનાઓ ઘટે છે ને, ત્યારે જનતાને પણ ખબર છે કે માત્ર સસ્પેન્ડ કરવામાં આવશે, બે ત્રણ વાક્યો, એટલે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને સમય જશે એટલે બધા ભૂલી જશે. પણ માત્ર Haq ni vaatની ટીમ અને જાગૃત લોકો આ વાતને દબાવવા નહીં દે, કેમ કે આ જે ઘટના ઘટી છે એ ખૂબ જ ગંભીર છે, નિંદનીય છે અને આમાં જે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી હોય ને, તો એ પબ્લિક સમક્ષ તમે મૂકજો એવી અમારી માંગ છે. જય હિન્દ.